JAY SWAMINARAYAN. તારીખ 31/3/2024, ફાગણ વદ છઠ, રવિવાર. જૂનાગઢમાં ગિરનાર રોડ ઉપર આવેલા જૂના વ્યાસ આશ્રમવાળા શ્રી મૂળજીભાઈ વ્યાસ કે જેઓએ સમાજ સેવા અને દેશ સેવાના ઉદ્દેશથી તે આશ્રમ શરૂ કરેલો, એવા તે સેવાપરાયણ વિપ્રને શ્રી રાધારમણ દેવની પ્રત્યક્ષ ભાવે આત્મનિવેદીપણે સેવા કરતા બ્રહ્મચારી કૃષ્ણ સ્વરૂપાનંદજી પ્રત્યે અનેરું હેત હતું. તેથી તેઓ જ્યારે જ્યારે ગામમાં આવે ત્યારે અચૂક સ્વામિનારાયણ મંદિરે દર્શને આવતા અને ઠાકોરજીના દર્શન કરી બ્રહ્મચારીના દર્શને જતા અને તેઓને વિનમ્ર ભાવે એક દંડવત પ્રણામ અચૂક કરતા. બ્રહ્મચારી તેઓને દંડવત કરવાની ના કહેતા તો પણ તેઓ મહિમાથી કહેતા કે આપ જેવા બ્રહ્મરૂપ સંતના આશીર્વાદ દંડવત કર્યા સિવાય કેમ ગ્રહણ કરાય? વળી તે વ્યાસ બાપા બ્રહ્મચારી પાસેથી જવા માટે રજા લે ત્યારે બ્રહ્મચારી પણ તેઓને મંદિરના દરવાજા સુધી મૂકવા જતા. આમ તે બંને વચ્ચે ખૂબ જ મૈત્રીભાવ હતો. તદુપરાંત તે વ્યાસ બાપાના મુખ્ય સેવક ભાવનગર પ્રજાવત્સલ રાજા કૃષ્ણકુમારસિંહજીના દીવાન શ્રી પ્રભાશંકરભાઈ પટણીને પણ વ્યાસ બાપાના માધ્યમથી બ્રહ્મચારી કૃષ્ણ સ્વરૂપાનંદજીનો પરિચય થયેલો અને તે પણ બ્રહ્મચારીનો ખૂબ મહિમા સમજતા અને જ્યારે જ્યારે તેઓ જૂનાગઢ આવતા ત્યારે બ્રહ્મચારી મહારાજના દર્શને સ્વામિનારાયણ મંદિરે અચૂક આવતા. એક વખત ચોમાસાના સમયમાં બ્રહ્મચારી શ્રી કૃષ્ણ સ્વરૂપાનંદજી જૂનાગઢ મંદિરમાં ઠાકોરજીની આરતી ઉતારી રહ્યા હતા. તે સમયે વરસતા વરસાદમાં આકાશમાં કડાકા સાથે વીજળીનો લીસોટો દેખાયો અને મંદિર ઉપર વીજળી ત્રાટકી. મંદિરના શિખર પર ત્રાટકેલી વીજળી પોતાને જવાનો માર્ગ કરીને ઠાકોરજીની આરતી ઉતારી રહેલા બ્રહ્મચારીના શરીરને સ્પર્શ કરીને પસાર થઈ ગઈ. એક ક્ષણ માટે આ ઘટના ઘટી. તેમાં મંદિરને કે મંદિરના કોઈ સંતો ભક્તોને કાંઈ ઈજા ન થઈ, પરંતુ વીજળી પસાર થઈ તેની નિશાની રૂપે આરતી ઉતારી રહેલા બ્રહ્મચારી કૃષ્ણ સ્વરૂપાનંદજીના હાથને છરકો કરતી ગઈ. બ્રહ્મચારીને તે ઈજા થયેલી તેની જાણ સંતો ભક્તોને પણ પછીથી થયેલી, પરંતુ આ ઘટના ઘટી તે સમયે પણ બ્રહ્મચારીની ઠાકોરજીને આરતી ઉતારવાની સેવા એ જ પ્રસન્ન ભાવે ચાલુ હતી. એવા તેઓ દ્રઢ આત્મનિષ્ઠાવાળા હતા.
બ્રહ્મચારી શ્રી કૃષ્ણ સ્વરૂપાનંદજીમાં ઉમદા આતિથ્ય સત્કારની ભાવના હતી. તેથી તેઓ બહારગામથી આવેલા કોઈ પણ હરિભક્તનો ખૂબ જ આદર સત્કાર કરતા અને તેઓ માટેના ભોજન ઉતારાની યોગ્ય વ્યવસ્થા કરતા. તો બીજી તરફ બ્રહ્મચારીનું જીવન તપોમય હતું. તેઓ આકરું તપ કરીને દેહને કૃશ રાખતા અને ભોજન પણ સાદું જ લેતા. દૂધમાં રોટલો ચોળીને કે દૂધમાં ખીચડી ભેળવીને તેમાં પાણી નાખીને તે પી જતા. વળી વારંવાર ધારણા પારણા, ચાંદ્રાયણ વગેરે વ્રતો કરતા. તેમજ એકાદશી અને હરિજયંતીના દિવસે ઉપવાસ કરીને સતત પરમાત્માનું ભજન કરતા અને તેમાં પણ ખાસ કરીને જનમંગલ સ્તોત્રના પાઠ ઉપવાસને દિવસે કરીને શ્રીહરિને રાજી કરતા. શ્રીહરિની શિક્ષાપત્રીની આજ્ઞાઓ પાળવા તેઓ કાયમ અનુસંધાન રાખતા. અસ્તુ. JAY SWAMINARAYAN. બ્રહ્મના ઉપાસક બ્રહ્મચારીઓમાંથી.